અમદાવાદમાં 26 મેના પ્રધાનમંત્રી મોદીના રોડ શોને લઈ ટ્રાફિક પોલીસે જાહેર કરી છે માર્ગદર્શિકા. અમદાવાદથી ગાંધીનગર અપડાઉન કરનાર લોકોએ બપોર બાદ વૈકલ્પિક માર્ગોનો ઉપયોગ કરવાનો રહેશે. સુભાષ બ્રિજથી વિસત થઈ તપોવન સર્કલ અથવા ડફનાળાથી રામેશ્વર થઈ મેમકોથી નરોડા પાટિયા થઈ ચિલોડા સર્કલ દ્વારા ગાંધીનગર જઈ શકાશે. સાથે જ જેમની ફ્લાઇટ સાંજે 6થી 9 વાગ્યા વચ્ચેની હોય તેમણે સમય કરતાં 2 કલાક વહેલા નીકળવાનું પણ આયોજન કરવું, કારણ કે ડફનાળાથી એરપોર્ટ જતા રસ્તા પર સાંજે 4 વાગ્યા બાદ માત્ર રોડ શો અને એરપોર્ટના યાત્રીઓના વાહનોને જ પ્રવેશ આપવામાં આવશે. ઇન્દિરા બ્રિજથી એરપોર્ટ જનાર વાહનોને હાંસોલ સર્કલથી સરદારનગરવાળા રસ્તાનો ઉપયોગ કરવો પડશે. સમગ્ર રોડ, સર્વિસ રોડ, તેને જોડતા રસ્તાઓ બપોરે 1 વાગ્યાથી નો પાર્કિંગ ઝોન જાહેર કરી દેવામાં આવશે. કોઈપણ પ્રકારની ઇમરજન્સી માટે ટ્રાફિક હેલ્પલાઇન નંબર 1095 જાહેર કરાયો છે. આ દિવસે ટ્રાફિક પોલીસ બંદોબસ્તમાં 2 ડીસીપી, 3 એસીપી, 10 પીઆઈ અને 600 ટ્રાફિક પોલીસકર્મીઓ હાજર રહેશે.
આગામી 26 મે 2025 સોમવારના રોજ માનનીય પ્રધાનમંત્રી શ્રી અમદાવાદની મુલાકાતે છે અને આના સંદર્ભે અમદાવાદ એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ સર્કલ સુધી ભવ્ય રોડ શોનું આયોજન અમદાવાદ પ્રશાસન દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેને ધ્યાનમાં રાખીને લગભગ 50,000થી વધારેની જનસંખ્યા આ રોડ પર અપેક્ષિત છે. આ જનસંખ્યા સામાન્ય રીતે આ રોડ શોમાં સહભાગી થઈ શકે અને અન્ય વાહન ચાલકોને પણ પરેશાની ના થાય એના ભાગરૂપે અમુક ટ્રાફિક જે અવરજવર છે એને મર્યાદિત કરવું જરૂરી જણાઈ રહ્યું છે. આ રોડ શો સંદર્ભે સાંજે 4 વાગ્યા પછી ડફનાળા સર્કલથી એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ વચ્ચે માત્ર રોડ શોમાં આવનારા વાહનો અને એરપોર્ટ જનારા પ્રવાસીઓને જ પ્રવેશ જે છે એ આપવામાં આવશે. એ સિવાય જે લોકો અમદાવાદથી ગાંધીનગર ડેલી અપડાઉન કરે છે એ તમામને નમ્ર નિવેદન છે કે આ સમયગાળા પૂરતું પોતાની જે અવરજવર છે એ ડફનાળાથી રામેશ્વર થઈ નરોડા પાટિયા થઈને ચિલોડા સર્કલથી ગાંધીનગર, અથવા જે લોકો સુભાષ બ્રિજથી નીકળે છે એમને સુભાષ બ્રિજથી ગિરધરભાઈ ચિમનભાઈ બ્રિજ થઈ વિસત સર્કલ થઈ અને તપોવન ઝુંડાલથી ગાંધીનગર જવા માટે વિનંતી છે.